હા ગાઈસ, કેમ છો? મજામાં છો? મજામાં જશો. તો આજે આપણે ફરીવાર એક ન્યૂ વ્લોગ લઈને આવી ગયા છે. તમે જોયો કો, અમે આવી ગયા વીડિયો શૂટિંગ માટે. તમે જોયો કો હર્ષદ, બાકીની આ બધી ટીમ હ.
ઉઠ અહીંયા ઉઠ.
હાલ તો કપડાં ચેન્જ કરી રહી હ. ફાઇનલી અમારા મોહન ગોમના લોકેશને આવી ગયા. તમે જોયો કો લોકેશન,
અદ્ભુત લોકેશન.
અદ્ભુત લોકેશન, ખંડેર કહેવાય મોહન ગોમની. ઓય વિક્રમના વિક્રમના શૂટિંગ બધા વાયકણ જ થાય છે અમાર. અને અમારા મેન કોમેડી કિંગ અમારા આ દેવરાજભાઈ, તમે જોયો કો દિલ લઈને બે આવી ગયા. અમારા સંદીપભાઈ ડાયરેક્ટર કહેવાય.
હાલે અમે
અને આ બેઠા એ ભાઈ તો કોઈ કીધા જેવું જ નહીં એમને તો. આ અમારા મનોજભાઈ, તમે જોયો કો નજારો, તમે જોઈ લો ખાલી.
કોઈ આવે કે ના આવે, હું તો બીજી વાર જરૂર આવીશ.
અમારો વ્લોગ ગમો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને સંદીપભાઈ પોઝિશન લઈ લીધી વીડિયો ઉતારવાની.
યસ ગાઈસ,
આપણે અમારા હસુભાઈ હ. કોઈ કેવું આપણે કોઈ કશું કોઈ નહીં કેવું? તમારે કોઈ કેવું?
તો આપણા એસપી સાહેબને ફૂલ સપોર્ટ કરો અને એમની આઈડી સબસ્ક્રાઈબ વધારે કરાવો તો ફેમસ થાય.
બાકી તો બીજું કોઈ કીધા જેવું નહીં.
ડન. બીજા બ્લોગમાં.
તો ગાઈસ, અમે આપણો વીડિયો ઉતારવાનું ચાલુ કરીએ. બાય. આજના વ્લોગમાં આટલું જ બસ.